યાત્રાધામ શામળાજીથી મહત્વના સમાચાર. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી છે. પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તો શામળિયાના દર્શને ઉમટ્યા છે. તો વહેલી સવારથી મંદિર પરિસરમાં દર્શનો માટે ભક્તોની લાંબી લાઈનો જોવા મળી. તો નિજ મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. ઠાકોરજીને સફેદ કોટનના વસ્ત્રોથી સાજ શણગાર કરાયા છે. તો હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બન્યા. તો અસહ્ય ગરમી વચ્ચે પણ ભક્તો ભગવાનના દર્શન માટે પહોંચ્યા. તો યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શને ઉમટ્યા છે. વહેલી સવારથી મંદિર પરિસરમાં દર્શન માટે ભક્તોની લાઈનો લાગી. તો નિજ મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. ઠાકોરજીને સફેદ કોટનના વસ્ત્રોથી સાજ શણગાર કરાયા છે. તો હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બન્યા.
આજે પૂર્ણિમા, એમાં તે વૈશાખ સુદ પૂનમ અને ભગવાનને અખાત્રીજથી માંડી રથયાત્રા સુધી ફટકા વાઘા અને સફેદ વાઘાના શણગાર, એમાંય તે વિશેષ ભગવાનને ગરમી ન લાગે તેવા ભાવથી મોતીના શણગાર કે જે ભગવાનને શીતળતા અર્પણ કરે અને ભગવાનના સફેદ વાઘા જે ભગવાનને ગરમી ન લાગે તેવા ભાવથી સુંદર મજાનો શણગાર ભગવાનને શ્વેત વાઘા અને મોતીના દાગીના સાથે કરવામાં આવ્યા છે. સવારથી માંડી અત્યાર સુધી અનેક ભક્તોએ દર્શનનો લાભ લીધો છે અને ધન્યતા અનુભવી છે. એવો જ આજે સુંદર મજાનો વૈશાખ સુદ પૂર્ણિમાનો દિવસ દિનચર્યા પ્રમાણે ભગવાનના દર્શનના સમય બધા યથાવત છે અને આખા દિવસ દરમિયાન ભક્તો દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે તેવા ભાવથી મંદિર સુંદર રીતે બધું શણગારી અને ભગવાનની સેવા પૂજા કરવામાં આવી રહી છે.